Welcome to my new blog. અત્યારે આપણે અહીંથી બ્લોગ શરૂ કર્યો છે અને આજે મહાશિવરાત્રિમાં આજ ત્રીજો દિવસ છે અને આપણે મહાશિવરાત્રિમાં હું તમને મેળા અને નાગા સાધુના દર્શન કરાવીશ અને બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવીશ. હેલો મિત્ર, અત્યારે આપણે ફાઇનલી ભવનાથ મંદિર આવી ગયા છે. તમને હું મહાદેવના દર્શન કરાવીશ અને મરઘી કુંડના દર્શન કરાવીશ. તો ચલો આપણે જઈશું હવે દર્શન કરવા.
સામે તમે ભવનાથ મંદિર જોઈ શકો છો.
અત્યારે બ્લોકની અંદર બના રહેજો અને અત્યારે આપણે સાધુ સંતોના હું તમને દર્શન કરાવીશ અને આ વિડીયોની અંદર જેટલું બનશે એટલું હું તમારી જોડે શેર કરીશ અને આ બ્લોગ બહુ મસ્ત બનવાનો છે. અને બ્લોકની અંદર નવા હોય આ ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ video ગમે આપણે જઈ રહ્યા છીએ ભારતી બાપુ આશ્રમ તરફ. બાપુના દર્શન કરી લ્યો.
અત્યારે બહુ ભીડ જોરદાર છે મિત્રો. આગળની રાવટીમાં સાધુ સંતો તમને આરતી કરતા જોવા મળશે. ભારતી બાપુના આશ્રમ પાસે ઘણી બધી ભીડ જોવા મળી.
અને ભારતી બાપુના આશ્રમની બાજુમાં જ આપણે મેળો ભરાણો છે અહીંયા, પણ અત્યારે મેળો બંધ છે, ચકડોળ હાલતા નથી.
જય ગિરનારી.
ખાલી વીસ રૂપિયામાં ઠંડુ ફિલ્ટર પાણી વીસ રૂપિયામાં બોટલ, ખાલી વીસ રૂપિયામાં.
અત્યારે આપણે ગેટે અંદર આવી
ગેટ અંદર જતા જ અંબેમાનું મંદિર આવે છે. માતાજીના આપણે દર્શન કરીને ભોજનાલય તરફ જઈએ. આ છે ભારતી બાપુના આશ્રમનું અન્નછત્ર.
અત્યારે આપણે પ્રસાદી અત્યારે અન્નક્ષેત્રમાં ચાલુ છે. ભાવ ભક્તો અત્યારે બધા પ્રસાદી રહ્યા છે. શું નામ છે તમારું? કયું ગામ તમારું દાદા? હા, તમારું શું નામ છે? જય ગિરનારી. અત્યારે જો ભાવ ભક્તો બધા પ્રસાદી અને આપણે આ બધા સેવા આપી રહ્યા છે આપણે ભારતી બાપુ આશ્રમે. જય ગિરનારી. કાકા, આપણે કેટલા સમયથી તમે સેવા આપો? અગિયાર વર્ષ. કયું ગામ તમારું? કેવું તમારું કાકા? બગદાણા બાજુના છે બધા, આખું ગ્રુપ છે. જો અત્યારે સેવા લોકો આપી રહ્યા છે એટલે આ રીતે અત્યારે જો શાકભાજી સુધારે છે. અત્યારે બધા પ્રસાદી જો અહીંયા રહી રહ્યા છે બધા ભાવ ભક્તો. આ જોશો અમુક. જય ગિરનારી. જય ગિરનારી. અત્યારે જો આપણે આ બીજું કાઉન્ટર છે, ન્યાય પ્રસાદી અત્યારે આપી રહ્યા છે અને અત્યારે અને આ બાજુ પ્રસાદી આપણે લઈ રહ્યા છે. આ બાજુ બહેનોની પંગત છે, ઓલી બાજુ આદમીની હતી. અત્યારે આપણે ભવનાથ મહાદેવના મંદિર પાસે છે. પહેલાં આપણે મહાદેવના દર્શન કરાવીશ તમને અને પછી આપણે મરઘીકુંડના દર્શન કરાવીશ અને પછી આપણે અહીંયા સાધુના દર્શન કરીશું.
આ છે સાઈ મુર્ગી કુંડ.
હેલો મિત્ર, અત્યારે આપણે ફાઇનલી અત્યારે બધું ફરી લીધા છે એટલામાં અને હવે આપણે બ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું. અને મારો તમને બ્લોગ ગમ્યો હોય તો એક લાઈક કરી દો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે જલ્દીમાં જલ્દી આપણા ન્યૂ બ્લોગની અંદર મળશું. ત્યાં સુધી બાય બાય.